નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટા શહેરનું વિઘ્ન દૂર કરજો, નગરના વિઘ્નો હરજો, વિઘ્નહર્તાને વિનંતી સાથે પ્રાર્થના કરતા અધિકારીઓ. ઉપલેટા શહેરના નગરજનો હાલ ગણપતિ ઉત્સવમાં લીન બન્યા છે, ત્યારે શહેરીજનો શહેર, કુટુંબ કે સમાજ ઉપર આવતા વિઘ્નો દૂર કરવાની દુંદાળા દેવને પ્રાર્થના કરતા હોય છે. પણ ગઈકાલે શહેરમાં એક અલગ જ માહોલ જોવા મળ્યો હતો, તે સમગ્ર શહેરીજનોમાં પ્રશંસાને પાત્ર બન્યું હતું. ઉપલેટા શહેરમાં જ્યાં વર્ષો પહેલા અને સૌપ્રથમ ગણપતિ ઉત્સવનો પ્રારંભ થયો હતો, તે દરબારગઢ ચોકમાં કોટેશ્વર ગ્રુપ આયોજિત ગણપતિ ઉત્સવમાં મહાઆરતી ઉતારી હતી. જ્યારે ગૌમાતાના લાભાર્થે રાજમોતી નગરમાં રાજમોતિકા રાજાના સાનિધ્યમાં મહાપ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. શહેરીજનોના આકર્ષણનું કેન્દ્ર બનેલ સિક્કા ગ્રુપ આયોજિત ઇકો ફ્રેન્ડલી ગણપતિના પંડાલમાં પૂજન અર્ચન કરી મામલતદાર નિખિલ મહેતા, PI BR Patel, chief officer ઉદય નસીત અને લોકોના હૃદયમાં જેનું સ્થાન છે તેવા પૂર્વ ચીફ ઓફિસર નીલમ ગેટિયા સહિતના અધિકારીઓ, શહેરના સામાજિક આગેવાનો નિકુલભાઈ ચંદ્રવાડિયા, હરપાલસિંહ જાડેજા, ભરતભાઈ રાણપરિયા, ધણાતભાઈ સુવા, જિગ્નેશભાઈ વ્યાસ, હસુભાઈ કંટારિયા, જિગ્નેશભાઈ કોઠિયા સહિત ત્રણેય ગણપતિના પંડાલોમાં ઉચ્ચ અધિકારીઓ પહોંચી શહેરનું વિઘ્ન દૂર કરજો, નગરના વિઘ્ન હરજો, વિઘ્નહર્તાની વિનંતી સાથે પ્રાર્થના કરી શહેરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પૂજન અર્ચન અને પ્રાર્થના કરતા જોવા મળ્યા હતા. ગણપતિના પંડાલમાં દર્શન કરવા આવેલા શહેરીજનોએ પણ અધિકારીઓની ભક્તિ જોઈ આદરભાવ સાથે પ્રશંસા કરી હતી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હું નિકુલ ચંદ્રવાડિયા, ચેરમેન, ઉપલેટા સ્કૂલ બોર્ડ. આજરોજ પૂરા ઉપલેટા શહેરમાં ગણપતિ દેવના 18 પંડાલો જે છે મોટા પાયે, તો આજે પૂરું શહેર આજે ગણપતિ દેવની પૂજા અર્ચના કરી રહ્યું છે. ત્યારે આ પાવનકારી દિવસે ઉપલેટા શહેરના નામાંકિત અધિકારીઓ જેવા કે મામલતદાર શ્રી નિખિલભાઈ મહેતા, આપણે પીઆઈ શ્રી BR Patel સાહેબ, ચીફ સચિવ ઉદયભાઈ નસીત તથા નીલમબેન ઘેટિયા આજરોજ પૂરા શહેરમાં, જેમ કે અમારા વોર્ડના રાજમોતીનગરમાં આરતી કરેલ છે. ત્યારબાદ આગળ જે જૂની જે આપણે સ્થાપના છે દરબારગઢની, ત્યાં પણ આરતી કરેલ છે. ત્યારબાદ એક ગ્રુપ છે સિક્કા ગ્રુપ, ત્યાં દર વર્ષે પેન્સિલના ગણપતિ કરે છે, પેન્સિલ છે, રબર સંચાના, એ પ્યોર 100% ઇકો ફ્રેન્ડલી છે ગણપતિ, તેમની પણ આરતી કરેલ છે. તો આ તકે તમામ ગામના નામાંકિત અધિકારીઓએ ગામની એકતા જળવાય અને કાયમીના માટે સારા કામો થાય અને સારું ગામનું ભવિષ્ય ઉજળું બને એ માટે તમામ અધિકારીશ્રીઓએ પ્રાર્થના કરેલ છે. અને એક હું શિકાર મેમ્બર તરીકે હું સાથે જોડાયેલ હતો. તો આ તકે તમામ અધિકારીઓ પણ એમાં જોડાયેલા છે અને તમામ ગામના આગેવાનો પણ જોડાયેલા છે. અને પૂરા શહેરમાં આજે ગણપતિ મહોત્સવનો સારામાં સારો મોટો માહોલ છે અને બધા લોકો આજે ધામધૂમથી ઉજવી રહ્યા છે. તો આ તકે હું બધાનો ખૂબ આભાર માનું છું.